ધાનેરા તાલુકાના છપ્પનમાં યુવા મહોત્સવમાં ચારસો પચાસ સ્પર્ધકોએ ભાગ લીધો. ગુજરાત રાજ્ય યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે અને જિલ્લા યુવા વિકાસ અધિકારી બનાસકાંઠા દ્વારા યુવા મહોત્સવ એટલે કે યુવા પ્રતિભા શોધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ધાનેરા તાલુકાના આ છપ્પનમાં યુવા મહોત્સવ એટલે કે યુવા પ્રતિભા શોધ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસનું આયોજન ધાનેરાની રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આ સ્પર્ધાના તાલુકાના કન્વીનર ચેનસિંહ સોલંકી તથા સહ કન્વીનર ડાયાભાઈ કણવી દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક વિભાગમાં લગ્ન ગીત, હળવું કંઠ્ય સંગીત, લોકવાદ્ય સંગીત, એકપાત્રીય અભિનય, કર્ણાટકી સંગીત, શાસ્ત્રીય નૃત્યમાં ભરતનાટ્ય, કથક, મણિપુરી, ઓડિસી, કુચીપુડી નૃત્ય સ્પર્ધા, લોકગીત, ભજન, સમૂહગીત, લોકનૃત્ય, એકાંકી સિતાર, વાંસળી, વીણા, મૃદંગમ, હાર્મોનિયમ, ગિટાર અને તબલાની પંદર વર્ષથી ઉપરના અને પાંત્રીસ વર્ષ સુધીના યુવક યુવતીઓ માટે સાહિત્ય વિભાગમાં વક્તૃત્વ સ્પર્ધા, શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધા, હિન્દી અંગ્રેજી નિબંધ સ્પર્ધા, પાદપૂર્તિ, ગઝલ, શાયરી લેખન, કાવ્ય લેખન, દોહા, છંદ, ચોપાઈ, લોકવાર્તાની સ્પર્ધાઓ યોજવામાં આવે છે. કલા વિભાગમાં સર્જનાત્મક કારીગરી તથા ચિત્રકલાની સ્પર્ધામાં તાલુકાની પચીસ શાળાઓમાંથી ચારસો પચાસ કરતાં વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં શ્રી રાજારામ ગૌશાળા ટેટોડાના મહંત રામરત્નજી મહારાજ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ તાલુકાભરમાંથી અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. તેમજ ભોજનના દાતા કાનસિંહ સોલંકી, ઇનામના દાતા ડોક્ટર લક્ષ્મણભાઈ ચૌધરી, મંડપના દાતા દિનેશભાઈ ચૌધરી, સાઉન્ડના દાતા જગદીશભાઈ ચૌધરી વગેરેને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલના એમડી નારાયણસિંહ વાઘેલા અને તમામ સ્ટાફ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.